તાપી જિલ્લામાં ગત દિવસો પહેલા સોનાર સાથે લૂંટ ચલાવવામાં આવી હતી, જેમાં સોના ચાંદીના દાગીનાનો એક કિલો જવું લઈ આરોપી કેટલાક મહિનાથી ફરાર હતો, ત્યારે નિઝર પોલીસે ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. નિઝર પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્રના નંદુરબારથી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. નિઝર પોલીસે આરોપીને ઝડપી લઈ વેલદા બજારમાં લાવી ચોરોએ ચોરી કેવી રીતે અંજામ આપેલું અને ઘટના સ્થળે લઈ જઈને તેનો ડેમો બતાવ્યો હતો. નિઝર પોલીસે ત્રણેય આરોપીને ઝડપી લઈ એકને મુદ્દામાલ સાથે વોન્ટેડ જાહેર કરી તજવીજ હાથ ધરી છે.
અત્રેના નિઝર પોલીસ સ્ટેશન ખાતે ગત જાન્યુઆરી બે હજાર ચોવીસની વીસ તારીખે એક ચોરીનો ગુનો દાખલ થયેલો, જેમાં મોટરસાયકલ ઉપર એક થેલો ભરેલો અને આરોપીઓ આ થેલામાં રહેલી એક કિલો ચાંદી આશરે રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી અને નાસી ગયેલા. પોલીસે બાતમીના આધારે વીસ ઓગસ્ટના રોજ ત્રણ આરોપીઓ નંદુરબારથી ઝડપી પાડેલા છે, જેમાં કમલેશ આપસિંગભાઈ વળવી, સુરજ શરદભાઈ વડવી અને ઋષિન્દ્ર રવિન્દ્ર બાદરે, તમામને નંદુરબારથી ઝડપી પાડી અને આરોપીઓ અટક કરેલા છે. આગળની તપાસ ચાલુ છે. એક આરોપી દેવીદાસ રઘુનાથ પવાર કે જેઓને પકડવાનો બાકી છે અને મુદ્દામાલ પણ પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
સાદિક પઠાણ સાથે મનીષ નાનચંદાની, તાપી.